Surat શહેરના mahidharpura પોલીસ સ્ટેશનના વિસ્તારમાં વ્યાજખોરોના માનસિક ત્રાસથી ઝેરી દવા પી જઈ મર્ડર જનાર ગુલામ ખ્વાઝા મિયા ઇસ્માઇલ શેખને આત્મહત્યા કરવા મજબૂર કરનાર બેગમપુરાના કુખ્યાત વ્યાજખોર ગુલામ સાબિર ગુલામ મુસ્તફા શેખને ઉનાવા મીરા દાતાની દરગાહ ખાતેથી ઝડપી પાડતી surat શહેર crime branch police. Murder જનાર એટલે કે ભોગ બનનાર બેગમપુરા મહિધરપુરાના રહેવાસી ગુલામ ખ્વાઝામિયા ઇસ્માઇલ શેખની આર્થિક પરિસ્થિતિનો ફાયદો ઉઠાવી ઊંચા વ્યાજે નાણાં ધીરનાર બળજબરીપૂર્વક આરોપી સબીરભાઈ ગુલામ મુસ્તફા શેખ તથા ઇબ્રાહિમ ચાચાને ચક્રવૃદ્ધિ વ્યાજ વસૂલ કરી મુદ્દલ ઉપર અનેક ગણું વ્યાજ ચૂકવી દીધેલ હોવા છતાં વારંવાર ઉઘરાણી કરી ફોન પર તેમજ રૂબરૂમાં ગારો આપી મુદ્દલ તથા વ્યાજ નહીં આપે તો જાનથી મારી નાખવાની ધમકી આપી ભોગ બનનાર એટલે કે મર્ડર જનારને ઝેરી દવા પી જવું મજબૂર કરતા તેનું સારવાર દરમિયાન અવસાન થયેલ હતું. આ ગુનામાં આરોપી તરીકે જાહેર થયેલ સાબિર ગુલામ મુસ્તફા શેખ પોતાની ધરપકડ ટાળવા નાસ્તો ફરતો હતો. આરોપીને પકડવા માટે પોલીસ કમિશનરશ્રીના આદેશ મુજબ surat શહેર ક્રાઇમ બ્રાન્ચને સૂચના આપેલ હતી, જે સૂચનાને અનુસંધાને નાયબ પોલીસ કમિશનર ક્રાઇમ બ્રાન્ચના રાહબરી હેઠળ ક્રાઇમ બ્રાન્ચની ટીમ હ્યુમન સોર્સિસ અને ટેકનિકલ વર્કઆઉટને આધારે ગુલામ સબ્બીર ગુલામ મુસ્તુફા શેખ, ઉંમર 49, રહેવાસી બેગમપુરા તુલસી ફળિયા મહિધરપુરાવાળાને મોડી રાત્રે મહેસાણા ઉનાવાની મીરાદાતા દરગાહ ખાતે પાસેથી પકડી પાડવામાં આવેલ છે. આરોપીની ગુના સંબંધે પૂછપરછ કરતા અન્ય ત્રાહિત વ્યક્તિઓના વાહનો ગીરો પેટે જમા લઈ ઊંચા વ્યાજે રૂપિયા આપેલ હોવાનું જણાવી આવેલ. ક્રાઇમ બ્રાન્ચની ટીમે mahidharpura પોલીસની સાથે રાખીને બેગમપુરા વિસ્તારમાંથી 4 વ્હીલર 2, 2 વ્હીલર 4 અને કુલ કિંમત રૂપિયા 8,05,000નો માલ શોધી અને આરોપી તથા મુદ્દામાલની વધુ તપાસ mahidharpura પોલીસને સોંપવામાં આવેલ છે. Bureau report, Daily India TV, Surat.
Mahidharpura police station વિસ્તારમાં ગઈ તારીખ 22/11/2024ના રોજ એક ગુલામભાઈ ખ્વાજા મિયા ઇસ્માઇલભાઈ શેખે પોતાની આર્થિક પરિસ્થિતિ કંટાળીને ઊંચા વ્યાજે લોકો પાસેથી પૈસા લીધા હોય એના કારણે એમને દવા પીને આત્મહત્યા કરવાની કોશિશ કરી હતી અને એ સારવાર દરમિયાન એમનું મૃત્યુ નીપજ્યું હતું. જે બાબતે mahidharpura પોલીસ સ્ટેશનમાં સાબિર ગુલામ મુસ્તુફા શેખ વિરુદ્ધ આપઘાતના દુષ્પ્રેરણનો એક ગુનો દાખલ કરવામાં આવ્યો હતો અને આ માણસે વ્યાજના ચક્કરમાં આવીને આમનેથી સુસાઇડ કરવું પડ્યું હતું. જે અનુસંધાને સાબિર ગુલામ મુસ્તુફા શેખ વોન્ટેડ હતો અને એની તપાસ ચાલતી હતી. ગઈકાલે લેટ નાઇટના ક્રાઇમ બ્રાન્ચની ટીમે એને મહેસાણા મીરાદાતાર ઉનાવા મીરાદાતારની દરગાહ પાસેથી પકડી પાડ્યો છે અને એની પૂછપરછ દરમિયાન અન્ય 6 વાહનો, 4 મોટરસાઇકલ અને 2 કાર કબજે લેવામાં આવી છે, જે અલગ અલગ લોકો પાસેથી પ્રાથમિક દ્રષ્ટિએ વ્યાજની સામે પૈસા જે ધિરાણ કર્યું એની સામે અવેજમાં રાખેલી હોય એવી ગાડીઓ હોવાનું ધ્યાનમાં આવ્યું છે.
આ ઇસમને પકડી વધુ કેટલા લોકોને વ્યાજે પૈસા આપતા હતા, ખૂબ ઊંચા વ્યાજા દરે આ લોકો પાસેથી વ્યાજ વસૂલતા હોવાની પણ એક પ્રાથમિક માહિતી મળી છે. એટલે આના ચક્કરમાં કેટલા આના વ્યાજના ચક્કરમાં લોકો ફસાયેલા છે એની એક તપાસ ચાલે છે. અને આ માણસે સુસાઇડ કર્યું છે તો એને કેટલા ટાઈમથી એની પાસેથી પૈસા લીધેલા હતા, કેટલું વ્યાજ ચૂકવી શક્યા છે એ બાબતે પણ તપાસ કરી રહ્યા છે.
સાહેબ, ટોટલ કેટલી ગાડી આપણે કબજે કરી છે અત્યાર સુધી?
એના કહેવા પ્રમાણે કાલે રાત્રે 4 મોટરસાઇકલ અને 2 કાર, 6 વાહનો કબજે લેવામાં આવ્યા હતા. આ પહેલાં mahidharpura પોલીસ દ્વારા પણ એક બાઇક કબજે લેવામાં આવ્યું હતું અને એક બાઇક કાલે પરમ દિવસે કોઈ એમની પાસેથી છોડાવી ગયેલું, એટલે 8 વાહનો તો એમની પાસે હતા.
સાહેબ, મરણ જનારની બી ગાડીઓ.
સાહેબ, એવી વાતો સામે આવી રહી છે કે બલેશ્વર ખાતે જે એની પત્ની રહે છે ત્યાં પણ અનેક કારો અને દસ્તાવેજો એને છુપાવેલા છે, એવું કે તપાસમાં આવ્યું?
પોલીસે એમના ઘરે કાલે પણ સર્ચ કરેલું હતું, પણ એમના ઘરેથી એવા કોઈ દસ્તાવેજો કે એવું મળી નથી આવ્યું. પણ હવે એને તપાસ રિમાન્ડ દરમિયાન અને એની પોલીસ કસ્ટડી દરમિયાન એની અલગ અલગ માહિતી કઢાવવા માટે પ્રયત્ન કરી રહ્યા છે.
સાહેબ, આ ગેંગર બંબુનો વ્યવહાર થાય છે તો ત્યાં બી એ જે લોકો હારી જતા હતા જુગાર, તો ત્યાં બી એ ત્યાંથી બી પૈસાના જગ્યા પર ગાડીઓ કબજે
સાહેબ, ભરૂચા છે.
ચોક્કસ આ હકીકત અંગે પણ તપાસ કરવામાં આવશે.
કરતો.
સાહેબ, ઘણા લોકો એના વ્યાજના ચક્કરમાં ફસાવેલા છે.
એ ખરી વાત છે, કારણ કે એની પાસેથી 6 વાહનો તો એમને પોલીસની ત્યાંથી જ્યારે મીરા ઉનાદાતાની દરગાહથી પકડવામાં આવ્યો અને પ્રાથમિક પૂછપરછ દરમિયાન જ એને 6થી 8 વાહનોની કબૂલાત કરી હતી. એમાં જે 6 વાહનો કાલ રાત્રે કબજે લેવામાં આવ્યા છે.
સાહેબ, મરણ જનારના બી બે વાહનો જપ્ત કર્યા હતા.
વાહનો અત્યારે કબજે કર્યા છે એ કોના નામે છે અને એ વેરીફાઈ નથી કરેલું. આગળની તપાસ mahidharpura પોલીસ કરી રહી છે, પણ એ બાબતે પણ વેરીફાઈ કરશું. પણ એક બીજી લોકોને અપીલ છે કે આના વ્યાજના ચક્કરમાં કોઈ પણ લોકો ફસાયેલા હોય તો પોલીસનો સંપર્ક કરજો, તો પોલીસ એની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી શકે.